અમદાવાદ જિલ્લા કલેક્ટરને ભીમ આર્મી ભારત એકતા મિશનના ગુજરાત અધ્યક્ષ કમલેશ ધવન દ્વારા ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુ સાહેબ તેમજ ગુજરાતના રાજ્યપાલ શ્રીને ઉલ્લેખીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં ભુવનેશ્વરમાં ભીમ આર્મી સંસ્થાપક અને આઝાદ સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા ઉત્તર પ્રદેશના નગીના સંસદ શ્રી ચંદ્રશેખર આઝાદ પર એબીવીપી દ્વારા થયેલા હુમલા અંગે તાત્કાલિક કડક કાર્યવાહી કરી તેમને ઝેડ પ્લસ સિક્યુરિટી સુરક્ષા પ્રદાન કરવા માંગણી કરવામાં આવેલ છે. રાષ્ટ્રપતિને ઉલ્લેખીને જણાવવામાં આવેલ છે, તારીખ ચાર ત્રણ બે હજાર પચીસના રોજ ઓરિસ્સાના ભુવનેશ્વરમાં ભીમ આર્મી દ્વારા આયોજિત જાહેર સભા દરમિયાન ભીમ આર્મી સંસ્થાપક અને આઝાદ સમાજ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા નગીનાવાડીના સાંસદ શ્રી ચંદ્રશેખર આઝાદજી પર થયેલ એબીવીપીના સભ્યો દ્વારા સંગઠિત રીતે જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. આ હુમલામાં બસો પચાસથી વધુ લોકો સામેલ હતા, જેમણે પથ્થરમારો કર્યો, વાહનોની તોડફોડ કરી અને ભારે નુકસાન પહોંચાડ્યું અને ભીમ આર્મી કાર્યકર્તાઓ પર હિંસક હુમલાઓ કર્યા હતા. આમ માત્ર ભીમ આર્મી પર હુમલો નથી, પરંતુ સમગ્ર લોકશાહી અને બંધારણના મૂલ્યો પર ગંભીર પ્રહાર છે, જે આ ઘટના સાબિત કરે છે કે કેટલાક તત્વો આ સમાજના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, મહિલા અને બહુજન નેતાઓના અવાજને દબાવવાનો કાફલો રચી રહ્યા છે. હાલ ભારતમાં, ગુજરાતમાં દલિત હત્યાકાંડમાં વધારો થઈ રહ્યો છે. વરરાજાઓને ઘોડી પરથી ઉતારી માર મારવાના બનાવો બની રહ્યા છે. લાંબી મૂછો રાખતા દલિતોને માર મારવામાં આવી રહ્યો છે. દલિત બારાઓનું શોષણ થઈ રહ્યું છે. દલિત સ્ત્રીઓ બારાઓ પર બળાત્કાર કરી મોતને ઘાટ ઉતારવામાં આવી રહ્યા છે અને અત્યારે પણ બનાવો બની રહ્યા છે. તેની સંવિધાનિક કાનૂન વ્યવસ્થાથી રોકી આવા કિસ્સાઓને પ્રોત્સાહન આપતી સંસ્થાઓ તેમજ આરોપીઓ સામે યોગ્ય કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને આવા તત્વોને જેલ ભેગા કરી સખત સજા કરવામાં આવે તથા ભારત દેશમાં શાંતિને અમન કાયમ રહે તેવી સ્થિતિનું નિર્માણ કરવામાં આવે અને અનુસૂચિત જાતિ તથા પછાત વર્ગને કાયદાકીય રક્ષણ આપવામાં આવે અને આવી ફરીથી આવી કોઈ બનાવો ન બને તે માટે બંધારણની પૂરેપૂરી અમલવારી કરવામાં આવે તેવી માંગ સાથે આજ રોજ અમદાવાદ જિલ્લા કલેક્ટરને ભીમ આર્મી ભારત એકતા મિશન દ્વારા માંગ કરવામાં આવેલ છે. આ પ્રસંગે ગુજરાત પ્રદેશના અલગ અલગ જિલ્લાઓમાંથી ભીમ આર્મી ભારત એકતા મિશનના જિલ્લા અધ્યક્ષ, તાલુકા અધ્યક્ષ તેમજ શહેરના અધ્યક્ષો તથા સામાન્ય કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ, જેમાં ખાસ કરીને સામાજિક અગ્રણી હસમુખ સક્સેના, અશોક સમ્રાટ, પિયુષ પરીખ, દિનેશ મકવાણા, જિગ્નેશ વાઘેલા તેમજ સંગઠનના સાથી મિત્રો ખાસ ઉપસ્થિત રહેલ.
અમારી દિવ્ય ટુડે ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવના મહેશ સોનારાને રૂબરૂ ઇન્ટરવ્યૂ આપી આવેદનપત્રની સંપૂર્ણ માહિતી આપેલ અને ભારત સરકાર તેમજ ગુજરાત સરકારને નગીનાના સાંસદ એવા ચંદ્રશેખર આઝાદભાઈને ઝેડ પ્લસ સિક્યુરિટી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવેલ છે. મેનેજિંગ તંત્રી Mahesh Sonara, D T news live twenty four, Ahmedabad.
ભીમ આર્મી સંસ્થાપક અને આઝાદ સમાજ પાર્ટીના અધ્યક્ષ તથા સાંસદ શ્રી ચંદ્રશેખર આઝાદ પર એબીવીપી દ્વારા થયેલ હિંસક હુમલા અંગે તાત્કાલિક કડક કાર્યવાહી કરી અને ઝેડ પ્લસ સુરક્ષા આપવા બાબતે છે. જય ભીમ, જય સંવિધાન. સાથે જણાવવાનું કે ચાર તારીખે ઓડિશામાં ભુવનેશ્વરમાં ભીમ આર્મી આયોજિત જાહેર સભા દરમિયાન ભીમ આર્મી સંસ્થાપક અને આઝાદ સમાજ પાર્ટી કાશીરામ સાહેબના રાષ્ટ્રીય અધ્યક્ષ તથા નગીના સાંસદ ચંદ્રશેખર આઝાદજી અને ભીમ આર્મીના અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ ચંદ્ર વિનય રતનસિંહજી બંને સભામાં હાજર હતા. અને એ સભા પતાયા બાદ બહાર નીકળ્યા પછી એબીવીપીના કંઈક બસો પચાસ જેટલા કાર્યકર્તાઓ હતા, એમના ઉપર હિંસક હુમલો કર્યો, પથરાવ થયો અને ગાડીના કાચોને બધું નુકસાન કરવામાં આવ્યું. એટલે તે નુકસાન ભરપાઈ થાય અને કડક કાર્યવાહી થાય એવું આપના માધ્યમથી અમે જણાવ્યા છે. અને બીજું, ગુજરાતના બી ઘણા મુદ્દા છે, જેમ કે થાનગઢ હત્યાકાંડમાં સી સમરી ભરવામાં આવી, ઉના પીડિતોને હજુ સુધી ન્યાય નથી મળ્યો, મહિલા ઉપર વધી રહેલા બળાત્કાર અને અત્યાચાર માટે બી વાત છે અને કાંતિવાળા જેવા નિર્દોષ કાર્યકર્તા ઉપર ખોટા કેસો થયા છે, એમને જેલમાં ધકેલ્યા, આઠ વર્ષ પછી એમને માંડ માંડ જામીન મળ્યા છે. અહીંયા બલાત્કારીઓને બધાને તમે છોડી દો છો અને કાંતિવાળા જેવા એક માસૂમ નિર્દોષ કાર્યકર્તાને તમે જેલમાં મૂકી દો, આઠ વર્ષે માંડ જામીન મળ્યા. એસટી એસસી લોકોની ફરિયાદ દાખલ નથી કરવી, ઝેર પી ત્યાં સુધી તમે મજબૂર કરો છો, મરવા ઉપર મજબૂર કરો ત્યાં સુધી ફરિયાદ નથી લેતા. પીડા ઉપર જાન લઈ જનારા, ઘોડા ઉપર જાન લઈ જનારા જાનૈયા ઉપર હિંસક હુમલા થાય છે. દલિતોની હત્યા છતાં પોલીસ ફરિયાદ લેતી નથી. દલિતોને જમીન ઉપર દબાણ કરતા ઈસમો સરકારી તંત્રની મદદગારી સાતગાંઠ. અમદાવાદમાં થતા રીડેવલપમેન્ટ તેના કાગળો માટે પણ દલિતોની મિલકત માલિકોને દબાવવામાં આવે છે, તોડ કરવામાં આવે છે. દલિત વિસ્તારોમાં દારૂના અડ્ડાઓ, જુગાર કોઈ પણ રોકટોક વગર બિંદાસ ચાલી રહ્યા છે. બીજું કે અમારી જે ભીમ આર્મીની વાત છે, અમારા આઝાદ સમાજ પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક, તેમણે ઓડિશામાં હુમલો થયો તે બાબતે અમારે એમને સાંસદ ચંદ્રશેખર આઝાદજીને ઝેડ પ્લસ સુરક્ષા ફાળવવામાં આવે એ મુદ્દો અમારે મેઇન છે અને એમાં તમે દ્રૌપદી મુર્મુનું ધ્યાન દોરો તેવી આપને અપેક્ષા છે અમારી. કરી દીધી, કરી દીધી બધાને. થોડું સાહેબ ઉભા રહીને લેશો તો સારું છે.
એટલે સાહેબ, આમાં શું છે, વર્ષોથી આવેદન પત્રો તો આપના માધ્યમથી બધા અમે ફાળવીએ છીએ, પણ ન્યાયની અપેક્ષાને અવાજ પહોંચે એટલું અમારી અપીલ છે અને આનો અમને જવાબ બી મળે તમારા દ્વારા. અમારી ફરિયાદ ક્યાં
જય ભીમ, જય સંવિધાન. આજ રોજ અમે જે ઓડિશા ખાતે ભાઈ ચંદ્રશેખર આઝાદ પર જે હુમલો થયો છે અને મથુરામાં જે હુમલો થયો છે તે માટે અમે ભાઈ ચંદ્રશેખરભાઈને ઝેડ પર સુરક્ષા મળવી જોઈએ તેની માંગ સાથે આજે અમદાવાદ કલેક્ટર કચેરી અમે ભીમ આર્મીના કાર્યકર્તાઓ, પદાધિકારીઓ હાજર રહેલા છે અને આ કાર્યક્રમ ગુજરાત પ્રદેશના અધ્યક્ષની નિગરાણી હેઠળ કરવામાં આવ્યો છે. અને અમારી માંગ છે અમારી માંગ છે સીધી રાષ્ટ્રપતિ સાથે કે ભાઈ ચંદ્રશેખર આઝાદને જેડ પર સુરક્ષા આપવામાં આવે, કારણ કે અવારનવાર સમાજ પર થતા અત્યાચારોમાં અવારનવાર ભાઈ જતા હોય છે અને ગમે ત્યારે તેમના ઉપર હુમલા થતા હોય છે. તે અગાઉ પણ આપણે દોઢ વર્ષ ઉપર પણ જોયું છે કે તેમના ઉપર હુમલો કરવામાં આવ્યો હતો અને ગોળીબાર કરવામાં આવ્યો હતો અને હાલમાં પણ એમ કહીએ ટૂંક જ સમયમાં બે વખત હુમલા કરવામાં આવ્યા છે, જેથી કરી તેમને ઝેડ પર સુરક્ષા કરવા આપવામાં આવે તે અમારી માંગ છે. જો ઝેડ પર સુરક્ષા આપવામાં નહીં આવે તો આંદોલન, એમ કહીએ કે દેશવ્યાપી આંદોલન કરવામાં આવશે, એ અમે આ રાષ્ટ્રપતિને જાણ કરીએ છીએ.
હાલમાં કહેવાય કે ગુજરાતની અંદર થાનગઢ હોય, ઉનાકાંડ હોય, મોડાસા હોય, અન્ય શહેર તાલુકાનામાં એવી ઘટનાઓ બનતી હોય છે જે ગંભીર ઘટનાઓ બહાર આવવા છતાં પણ બહાર ઉકલી નહીં શકતી. જેના અંદર કમલેશભાઈને નેતૃત્વના અંદર કલેક્ટરશ્રીને એક સવાલ જે પૂછાયો બહુ યોગ્ય હતો અને માન્ય હતો અને બહુજન સમાજનો એક કહેવાય એક યોદ્ધા જયારે સમાજ માટે લડતો હોય એવા ચંદ્રશેખર આઝાદ પણ સમાજ માટે લડે છે, તો એવા ક્રાંતિકારી કાંતિભાઈ વાળા વિષય પર જે કમલેશભાઈ જે વાત મૂકી એ વાત પર આપ શું પ્રતિક્રિયા આપશો?
કાંતિવાળાભાઈ પર જે વાત મૂકી તે અમારા અધ્યક્ષ શ્રી કમલેશભાઈએ જે મૂકી છે એ તદ્દન સાચી છે, કારણ કે એક નિર્દોષ વ્યક્તિ એમ કહીએ કે સાડા આઠ વર્ષ જેલમાં રહ્યા અને સાડા આઠ વર્ષ પછી એમને જે જામીન આપવામાં આવ્યા છે. આપણે જોઈએ છે કે અવારનવાર આવા ઘણા બધા ગુનાઓ બનતા હોય તેમ છતાં પણ લોકોને જામીન આપી દેવામાં આવે છે, છોડી મૂકવામાં આવે છે. અને બીજી જે કઈ મુદ્દા મૂકવામાં આવ્યા છે કે એસસી એસટી ઉપર જ્યારે પણ કોઈ અત્યાચાર થાય છે તો ફરિયાદ લેવામાં નથી આવતી, તેની માટે ધરણાઓ કરવા પડે છે, ધક્કા ખાવા પડે છે અને ત્યારબાદ પણ જો ફરિયાદ ભાગ્યે જ લેવામાં આવે છે તો આવી ઘણી બધી સમસ્યાઓ છે. પરંતુ આવી સમસ્યાઓ થતી હોય છે ત્યારે ભાઈ ચંદ્રશેખર આઝાદ પોતે પણ દોડતા જ હોય છે આવી ઘણી બધી સમસ્યાઓમાં, જેથી કરી તેમને જેલમાં સુરક્ષા આપવામાં આવે એવી અમારી માંગ છે, કારણ કે અવારનવાર આવા હુમલા ભાઈ ઉપર થતા હોય છે. એટલે અમે એટલું જ કહીશું કે રાષ્ટ્રપતિ સાહેબ શ્રી તેમજ રાષ્ટ્રપતિ સાહેબ શ્રીને કહીશું કે કલેક્ટર શ્રી દ્વારા રાષ્ટ્રપતિ સાહેબને સાથે અમારી માંગ છે કે જેલ પર સુરક્ષા ભાઈને મળવી જોઈએ. જય ભીમ.
આપણી સાથે જે ગુજરાત પ્રદેશના પૂર્વ અધ્યક્ષ શ્રી માનનીય એવા દેવેન્દ્રભાઈ મકવાણા, તો ચંદ્રશેખર આઝાદભાઈના નેતૃત્વમાં ઘણું ખરું ગુજરાતના એમને સારું એક સમાજને સંગઠિત કરવાનું કાર્ય કર્યું હતું, તો આપણે એમની સાથે પણ જાણીશું. ચંદ્રશેખરભાઈ હુમલા પર આપ શું જે વિરોધ પ્રદર્શન પ્રકટ કર્યો છે, તો આ સરકારને શું સંદેશો આપવા પાઠવો છો?
આ ગુજરાત ભારતને જે આ મોદી સરકાર, મોદી સરકારને ચેતવણી આપું છું અને મોદી સરકારને કહેવા માંગુ છું કે આજે ગુજરાત પ્રદેશ અધ્યક્ષ શ્રી કમલભાઈ ધવલ દ્વારા જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને એની અંદર જે અમે માગણીઓ મૂકી છે, જે અમારી સાથે અવારનવાર જે ઘટનાઓ બની રહી છે એના વિષય પર જે અમે માગો મૂકી છે, એ માગો અમને ટૂંક સમયમાં સંતોષકારક જવાબ આપવામાં નહીં આવે તો ગુજરાતભરની અંદર હું પૂર્વ અધ્યક્ષ તરીકે આહવાન કરું છું કે પૂરા ગુજરાતની અંદર અમે આંદોલન કરીશું અને અમારા ભાઈ શ્રી ચંદ્રશેખર આઝાદને ઝેડ પ્લસ સિક્યુરિટી અપાવીને જંપીશું. જય ભીમ, નમો બુદ્ધાય.